સુરત એસઓજી પોલીસે ડુપ્લિકેટ નોટ છાપવાના પ્રકરણમાં વધુ એકની ધરપકડ કરી છે. ડુપ્લિકેટ નોટ વટાવે તે પહેલા સાદિક અલી પઠાણ પોલીસની જાળમાં ફસાયો હતો. એસઓજી પોલીસે ડુપ્લિકેટ નોટ પ્રકરણમાં વધુ એક આરોપીને પકડી પાડવા સફળ થઈ છે. તેના બટાટા ગેંગનો સાગરીત સાદિક અલી કેસમાં વોન્ટેડ હતો. તેના ઘરે દરોડા કરીને પોલીસે 2.90 લાખની 200 અને 500ની ડુપ્લિકેટ નોટ કબજે કરી છે. સાદિક અલી આ નોટ વટાવે તે પહેલા જ તેના ઘરમાંથી નોટ મળી આવી હતી. દરમિયાન હેરાલ્ડ સાપ્તાહિક ચલાવતા આરોપી ફિરોઝ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા, શફીક ખા ઇસ્લામ ખાનને લિંબાયત પોલીસને સોંપવામાં આવ્યા હતા. લિંબાયત પોલીસે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. તેમાં આરોપીઓએ ક્યાંથી અને કેવી રીતે નોટો મેળવી, એની સાથે અન્ય કેટલા લોકો સંપર્કમાં છે તેની તપાસ શરૂ કરી છે. એમપી સિવાય અન્ય રાજ્યોમાં આ નોટો પધરાવાઈ હોવાની આશંકા છે. આ ઉપરાંત આરોપીઓ અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેથી વધુ વિગતો મેળવવા માટે 4 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. ફિરોઝની લિંબાયત પોલીસમાં ઉઠક બેઠક હોવાની વિગત જાણવા મળી છે. આમ પણ લિંબાયત ડી સ્ટાફ તથા ડી સ્ટાફમાંથી હકાલપટ્ટી કરાયેલા અને હાલમાં બ્રાન્ચમાં કામ કરતા વિવાદી પોલીસ કોન્સ્ટેબલો સાથે ફિરોઝનો ઘરોબો હતો. લિંબાયત પોલીસ મથકની હેરાલ્ડની ઓફિસ 200 મીટરના અંતર પર છે, તો પછી જે કામગીરી એસઓજી અને પીસીબી કરી તે કામગીરી લિંબાયત પોલીસે કેમ નહીં કરી તે તપાસનો વિષય બની ગયો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
ગત તારીખ 21/5/2024ના રોજ લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એસઓજીએ 9,36,100ની 500 અને 200ના દરની નોટો કબજે કરેલ અને 3 આરોપીઓ પકડેલ. ત્યારે વધુ પૂછપરછ દરમિયાન જે મુખ્ય આરોપી ફિરોઝ શાહ છે એને પૂછપરછ દરમિયાન એ જાણવા મળેલું કે એ નોટોમાંથી અમુક જે 3,90,000 સમથિંગ સાદિક અલી ઉર્ફે બટાકા અબ્બાસ અલી શાહપોર કે જે સલાબતપુરા એરિયામાં રહે છે, એને અગાઉ 70 કે 80 હજાર રૂપિયામાં એણે આપેલી. તો અમને માહિતી હતી અને આરોપીને સર્ચ કરતાં તે કર્ણાટક જે તે સમયે નાસી ગયેલો. ત્યારબાદ અમારા સીપી સાહેબે, અનુપમસિંહ ગેહલોત સાહેબે સૂચના અને માર્ગદર્શન આપેલું કે ભાઈ, આમાં તમામ જે આરોપીઓ અને તમામ જેટલી નોટો છપાઈ હોય એ તમામ આપણને મળી જવી જોઈએ. તો અમે અમારી એક ટીમ કર્ણાટક રવાના કરી. એ દરમિયાનમાં અમને હકીકત મળી કે આ જે સાદિક પઠાણ જે છે એ અહીંયા સલાબતપુરા એરિયામાં ગુજરાતી સ્કૂલની પાસે આંટા મારી રહ્યો છે. તો એ દરમિયાનમાં અમે વોચ રાખેલી હતી એસઓજીએ અને એ દરમિયાનમાં ગઈકાલે આ સાદિક જે છે એ મળી આવ્યો અને એની પાસેથી 3,90,800ની 200ના દરની ચલણી નોટો કબજે કરેલ છે. 2,90,000, 2,90,800ની 200ના દરની નોટો કબજે કરેલ છે.
પછી એ શું કરવાનું?
નોટ આ 70 કે 80 હજારમાં એણે, 70 કે 80 હજારમાં એણે ખરીદેલી છે અને એ છૂટક ધીમે ધીમે બજારમાં એને ટૂંકમાં સર્ક્યુલેટ કરવાનો એનો જે પ્લાન છે એ હતો.
સુધી વટાવી છે કઈ ના બજારમાં?
અત્યાર સુધી આજે સાદિક પકડાયો છે ને હજી અમારી એ બાબતની પૂછપરછ ચાલુ છે. એના કહેવા મુજબ તો કોઈ નોટ એને વટાવેલ નથી, પરંતુ એને રિમાન્ડ લેશું ને એ દરમિયાનમાં જો કોઈ એવી હકીકત હશે તો એ આપને જણાવવામાં આવશે.
શું લાગી રહ્યું છે, કેટલા આરોપીઓ હજી આ બનાવટી ચલણી નોટ પ્રકરણમાં સંડોવાયેલા હોય તેવી શક્યતા?
હાલની અમારી જે પૂછપરછ છે એમાં તમામ ચારે ચાર આરોપીઓ, ત્રણ જે પહેલાં પકડાય અને આ ચોથો, ચારે ચાર આરોપીઓ પકડાઈ ગયેલ છે. આ ઉપરાંત કોઈ સંડોવાયેલ હોવાનું અત્યાર સુધીમાં જણાવેલ નથી.
પૂછપરછમાં બહાર આવ્યું છે કે સુરત બહાર અથવા તો ગુજરાતની બહાર પણ આ not supply કરી હશે.
જે તે વખતે પૂછપરછમાં એ બહાર આવ્યું હતું કે આ આરોપી કર્ણાટક જતો રહ્યો છે, પરંતુ અત્યારે જ્યારે આરોપી પકડાયો ત્યારે એણે કબૂલ્યું છે કે નોટ એના ઘરે, એના સલાબતપુરા ઘરે જ હતી, ત્યાંથી એ ક્યાંય લઈ ગયો નથી.
સાહેબ, આ પકડાયેલો સાદિક જે છે એનું બેકગ્રાઉન્ડ શું છે, શું કરતો હતો?
સાદિક છે એ ગાડી લે વેચનો ધંધો કરતો હતો અને એ દરમિયાનમાં એ આ ફિરોજ શાહના સંપર્કમાં આવ્યો અને એને પૈસા કમાવાની લાલચને કારણે આ પ્રવૃત્તિ કરેલ છે.